કુંભ મેળામાં થયેલી દુર્ઘટનાને લઈને સાંસદ ડોક્ટર Hemang Joshi દ્વારા અપીલ કરવામાં આવી છે. જે લોકો જે પણ ઘાટ પર હોય ત્યાં સ્નાન કરવા માટે તેમણે અપીલ કરી છે. દુર્ઘટનામાં એક પણ નાગરિક વડોદરાનું નથી. વડોદરાથી કુંભમાં ગયેલા તમામ લોકો સલામત છે.
સંગમ નોજ ખાતે જે ભગદડ થઈ અને એ ભગદડની અંદર 14 જેટલા લોકોને આપણે ગુમાવ્યા છે. આ ભગદડ એ એક બેરિકેડ તૂટવાથી જે ભાગદોડ મચી એને કારણે આ ઘટના બની અને આ ઘટનાના બાદ ઘણા બધા પ્રયાગરાજના જે એડમિનિસ્ટ્રેશન છે એના દ્વારા પણ પગલાં લેવામાં આવ્યા છે. સ્થાનિક ત્યાં સુરક્ષા બળ પણ તૈનાત કરવામાં આવ્યું છે, અમુક રસ્તાઓ ખુલ્લા પણ કરવામાં આવ્યા છે અને માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી એમનું પણ ત્યાં સતત નજર છે અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીશ્રીએ પણ પોતે પોતાનું નિવેદન આપ્યું છે કે સૌએ સંયમ બનાવીને રાખવાનો છે. અને જે ઘાટ પર મારી પણ આપ સૌને અપીલ છે કે આપ સૌ આજના દિવસે જે ઘાટ પર આપ હોવ એ ઘાટ પર જ સ્નાન કરી અને આપે આપની આરાધના કરો, એ બાબતે એક અપીલ કરવા માગું છું. સદનસીબે અત્યાર સુધી જે 14 લોકોના સમાચાર આપણી પાસે મળ્યા છે અથવા જે ઘાયલ વ્યક્તિઓના સમાચાર આપણી પાસે મળ્યા છે એમાં વડોદરાનું કોઈ પણ નાગરિકના સમાચાર આપણને પ્રાપ્ત થયા નથી.